નમસ્કાર મિત્રો, હું છું બ્રિજેશ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો અમારું યુટ્યુબ ચેનલ Vyas Entertainment. મિત્રો, મેં આજ ખાસ એક જગ્યાએ આવ્યા છે કે અહીંનું એક ચાપડી ઊંધિયું ખૂબ અહીંયા ફેમસ છે, તો આજે એનો અમે ટેસ્ટ કરવા માટે આવ્યા છીએ. તો let's go. મિત્રો, તો હવે આપણે અંદર એન્ટર થઈ ગયા છીએ. હવે આપણે ચાપડી ઊંધિયું ટેસ્ટ કરીએ, મગાવીએ પ્લેટ, ટેસ્ટ કેવો છે એ પણ જોઈએ હવે. મિત્રો, તો હવે આપણી આજે ચાપડી ઊંધિયાની પ્લેટ આવી ગઈ છે. જો આપ જોઈ રહ્યા છો એમ આ ગરમા ગરમ ચાપડી છે, સાથે સ્વીટમાં ગુલાબજાંબુ હોય છે અને લસણની ચટણી છે એની સ્પેશિયલ, કે જે એકદમ પ્યોર લસણમાંથી અને તેલમાંથી બનાવવામાં આવે છે, હોમમેડ. પ્લસ સલાડમાં ડુંગળી છે, પછી મરચાં છે તળેલા, આ કોબી ને કોબીનો છે સલાડ, લીંબુ છે અને ફ્રાઇમ્સ છે, અને આ અહીંનું સ્પેશિયલ રસાવાળું ઊંધિયું છે, આ તાજું એકદમ ફ્રેશ અત્યારે જ બનેલું. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ. આ પહેલાં આપણે આ ચાપડીને ચોળી નાખીએ, એકદમ એકદમ ગરમા ગરમ છે. હવે આમાં આપણે ઊંધિયું એડ કરશું. આજે આપણે ચાપડીને જે ભૂકો કર્યો એમાં ટેસ્ટ કરીએ આપણે. હમ સુપર ટેસ્ટ છે, બધા ઇન્ગ્રીડિયન્ટ્સ બધા સપ્રમાણમાં છે અને બહુ યુનિક ટેસ્ટ આવે છે.
સાથે છાશનો પણ એવો ટેસ્ટ છે. અને સ્વીટમાં ગુલાબજાંબુ ટેસ્ટ કરીએ હવે. સુપર ટેસ્ટ છે. પાપડ. હવે બીજું કાંઈ નહીં છે ને, લસણની ચટણી ખૂબ ફેમસ છે, એ હવે થોડીક એડ કરીએ ને એનો ટેસ્ટ કેવો આવે છે. લસણની ચટણીનો ટેસ્ટ યુનિક આવે છે. ખાસ જે સ્પાઇસી ખાવાના શોખીન હોય એ અંદર એડ કરી શકે છે. ટેસ્ટ આખો યુનિક અને નેચરલ ચટણી છે, લસણની અને તેલની ફક્ત બનાવેલી, અને ઘણા સમય સુધી કોઈ એને પ્રોબ્લેમ નથી થતો, વાંધો નહીં, બગડતી નથી આ ચટણી. તો મિત્રો, હવે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અહીંના જે ઓનર છે અનિરુદ્ધભાઈ ચૌહાણ. તો સૌપ્રથમ અમને એ જણાવો કે એનો આપણો ટાઈમિંગ શું છે અનિરુદ્ધસિંહ,
સાંજના સાડા છથી રાતના બાર વાગ્યા સુધી.
અને એક પ્લેટનો શું રેટ હોય છે આપણે, અને સાથે સલાડ ને છાશ ને બધું અનલિમિટેડ?
એંસી રૂપિયા. બે જાંબુ આવે, બાકી છાશ, સલાડ, ભૂંગળા બધું અનલિમિટેડ.
બરોબર. અને આમાં તમારો આજે ખાસ કરીને ઊંધિયાનો ટેસ્ટ એકદમ મને સુપર લાગ્યો, તેમાં આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ શું શું આપણે એડ કરીએ છીએ?
એમાં મસાલા બધા આપણે ઓરિજિનલ હાથીના જ વાપરીએ છીએ. ગરમ મસાલો હાથીનો, પછી મરચું હાથીનું, કિચન કિંગ હાથીનું, કસ્તુરી મેથી હાથીની, બધું માલ ઓરિજિનલ જ વાપરવાનો.
અને એક મને આજે લસણની ચટણીનો ટેસ્ટ યુનિક લાગ્યો, તો એ આપણે કઈ રીતના તૈયાર કરીએ છીએ?
એ મારા ઘરના બનાવે છે, પોતે હાથે બનાવે છે.
અચ્છા,
એમાં આપણે ખાલી લસણ આવે પીસેલું, અને ગરમ તેલ આવે અને મરચું નાખી દેવાનું અને નોર્મલ મીઠું ખાલી.
બરોબર. હા, પણ એનો ટેસ્ટ એકદમ યુનિક હતો. અને આનું કોઈને આવવું હોય, આપણા જે સબસ્ક્રાઈબરો છે કે જે આ જે આપણો વિડીયો જે જોવે છે, તો એનું એડ્રેસ છે કહેશો તમે?
ભક્તિનગર સર્કલ, એંસી ફૂટ રોડ, શેઠા સ્કૂલની સામે મા શક્તિ હોટલ.
ઓકે. તો મિત્રો, અહીંયા ચાપડી ઊંધિયું એકદમ ટેસ્ટી મળે છે. એકવાર તમે મુલાકાત લેશો તો કાયમી ગ્રાહક બની જશો. તો એકવાર તમારા ફ્રેન્ડ સર્કલ સાથે, ફેમિલી સાથે એકવાર અહીં આવજો ખાસ. અને તમારો મોબાઈલ નંબર?
ત્રેસઠ પાંચ એકસાઠ ઓગણએંસી પાંચ એકસાઠ.
ત્રેસઠ પાંચ એકસઠ ઓગણએંસી પાંચ એકસઠ નંબર એ ખાસ યાદ રાખજો. ઓર્ડર તમારે મોબાઈલ ઉપર આપવો હોય તો તમારું પાર્સલ અહીંયા રેડી હશે, કારણ કે અમુક ટાઈમે અહીંયા તહેવાર ઉપર કે ખૂબ ભીડ હોય છે, તો તમે મોબાઈલ ઉપર પણ તમારો ઓર્ડર તમે બુક કરાવી શકો છો.
અને ઓર્ડરે લઈ રસોડાના, કેટરસના, લગ્ન પ્રસંગના ઓર્ડરે રાખી છે.
અચ્છા, તો લગ્ન પ્રસંગમાં કાંઈ પણ આપણે શુભ પ્રસંગ હોય, ઘરે બર્થડે, લગ્ન પ્રસંગ, કેટરિંગના, તો એકવાર ભાઈનો અવશ્ય સંપર્ક કરજો. Thank you. અને આ વિડીયો અમે અહીં પૂરો કરી રહ્યા છીએ. આ વિડીયો તમને કેવો લાગ્યો તે ચોક્કસથી અમને કોમેન્ટમાં જણાવજો અને અમને સહકાર આપજો. જય હિન્દ મિત્રો. અમે નવા નવા વિડીયો આ પ્રકારના લઈને તમારી સમક્ષ ઉપસ્થિત થતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય કમલામાં, જય દ્વારકાધીશ મહાદેવર, જય શ્રી રામ. Thank you.